જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. સો અત્યારે અમે આવી ગયા છે ખેતરમાં સરે પાડવા માટે. જોઈ લો, તમને બતાવું, ટ્રેક્ટરે સરે પાડવાનું ચાલુ છે. સો તમે બના રહો છે બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. બાકી અત્યારે હવે સર્યો પાડવાનું ચાલુ છે. બોર આયા નહીં, હવે બે ચાર ઓટા આવશે, ફરી જવાનું છે બીજે સર્યો પાડવા માટે. સો તમે બના રહો છે બ્લોગમાં, તમને આગળ બતાવતા ગાઈસ. હવે અમે આવી ગયા છીએ ઓડ ખાતર ભરવા માટે, કેમ કે ખાતર ભરવા આવવાનું હતું. સો ખાતર ભરવાનું ચાલુ છે. સર્યો પાડવાનું બંધ રાખ્યું અને ખાતર પાડવા ખાતર ભરવા આવી ગયા છીએ પહેલાં. સો બાકી તમે બના રહો છે બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. સો ઠેલી ખાતર ભરવાનું છે. તો તમે બના રહો છે બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. બાકી અમે આવ્યા છીએ ઓડ. ચલો ફાઇનલ ગાઈસ, ખાતર ભરાઈ ગયું છે. હવે જઈએ છીએ આપણે ઘરે. મોહન નાસ્તો કરે, ફોટો પાડ લે મોહન દાદાનો. તા હા હા, વળી ઘેર બતાવીએ. પર કે ઘેર ખાતા નહીં, ચોય ખાય.
ગાઈસ, હવે અમે નાસ્તો ખાઈને નીકળી ગયા છીએ. હવે જઈશું ઘરે. એના પહેલાં આપણે જઈશું ખેતરમાં ખાતર ઉતારવા માટે. સો તમે બનાવો મસ્ત બ્લોગમાં, તમને આગળ બતાવીએ. બાકી જોઈ લો રોડ ચોકડી અને નાસ્તો કરવા બેઠેલા આપણે બિહારી વાળાનો સમોસા, એક નંબર સમોસા બનાવે હે ભાલેજવાળા રોડ પર. ભાલેજવાળા રોડ પર છે, આગળ જશો એટલે ગેરેજની જોડે જ છે દુકાન. કાલે આપણે આ જગ્યા પર ભજીયા ખાવા બેઠેલા. બાકી તમે બનાવો મસ્ત બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. તો ફાઇનલ ગાઈસ, હવે અમે આવી ગયા છીએ ખેતરમાં. જોઈ લો, ખાતર પાડવાનું ચાલુ છે. ડાયરેક્ટ જ પાડી પાડી દે ખાતર. બાકી દસ વીઘાના નંબરમાં ખાતર પાડવાનું છે બધું. તો તમે બન્યા રહો મારા બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. તો ફાઇનલ ગાઈસ, હવે અમે આવી ગયા છીએ પેટ્રોલ પંપ પર ડીઝલ નાખવા માટે, કેમ કે હવે જવાનું હતું દોતી મારવા માટે. તો ટ્રેક્ટર ઊભું છે, જોઈ લો, ડીઝલ નાખવા માટે. બાકી હવે જઈએ છીએ અમે દોતી મારવા માટે. સો તમે બનાવો મસ્ત બ્લોગમાં, તમને આગળ બતાવતા રહીએ. બાકી લાઈન બહુ છે. ફાઇનલ ગાઈસ, હવે અમે ડીઝલ ભરાઈને આવી ગયા છે દોતી મારવા માટે. ચલો તમને બતાવી દઉં, દોતી મારવાનું ચાલુ છે. બાકી આપણે કાલ મારેલી અને હવે આજે ફરી મારવાની થાય છે, કેમ કે ખાતર નાખેલું એટલે. અને ઈપા જોડે પણ નાખવાની છે, મારવાની છે દોતી, એમાં ખાતર નાખવાનું ચાલુ છે. બાકી તમે બનાવો મસ્ત બ્લોગમાં, તમને આગળ બતાવતા.